બાજુ ખટોણાની હાક છે અને એક બાજુ પેલા ના સમય પરમણ દીકરા દીકરી ની ગોળિયા ને ભાઈ હગયો થઈ જાય કેવાય છે સાહેબ વગડે અંતરિયાર કોક ને કહું તોય હગયો થાય અત્યારે બાર બાર મહિના ફરો તોય ના થાય

પંદર પંદર હોર હોર વર નો અનુભવી રબારીની દીકરી વગડે પોણી ભરે અન પેલા ખોંભલિયાનો છોકરો જોઈ ગયો એને ખબર નથી કે આ દીકરી જોડે મારા બાપે મારું હપ્પણ કર્યું છે વિક્રમભાઈ અને એને સમય જોઈ અને કારો નાક કડવા આવ્યો એટલે રબારીના છોકરાએ જોયું પેલી કોઈ માલધારીની દીકરી છે અને એને નાગ ભણે ધસી જશે તો અંતરિયાર એનો દેહ પડી જશે એટલે મુખ ઉપર મારવા જતો નાગની વોઇડ ઉપર લાકડી પડી જાય એટલે ગોગો બોડીયો થઈ ગયો ગોગો બોડીયો ગોગો થઈ ગયો એલા નાગે વિચાર કર્યો કે હું જીવું જાગું થયું સુધી જો ખોબલા તારી ખબર લીધા વના રહું તો તો મારું ગોગાનું વેણ છે ગોગો એની ઓહર વગડે જાય પનિયારી જાય તો પનિયારી જાય પણ એક દાડો સમય એવો બન્યો કાર સોગડ્યું સાહેબ રોજ તમારી માતા તમારી જોડે નહીં રહેતી માતા તો બોલીને ને છૂટી જાય હાચવું તો આપણે પડે હાચવું આપણે પડે પણ ગાયોની ગમણ મેં ગાહનું નિરણ કરતો હતો અને ગમણની મહી મોડીઓ ગોગો જઈ ગયો અને ખોભલ્યાના દીકરાને ડંખ માર્યો એનો અંતરિયાર વિક્રમભાઈ જીવ જતો રહ્યો

એનો બાપ કે છે બનવાનું તો બની ગયું પણ મરેલો જોડે મરાય નહીં આપણે તમને પોનસેર લોટ આલે તમારું ઘર ના ચલાવી રહ્યા સાહેબ અંતરિયાર ફોહા આવ્યો હોય તો કોક પાંચ પચીસ રૂપિયા આલી છૂટી જાય લગ્ન પ્રસંગ હોય તો કોઈ પાંચ પચીસ રૂપિયા લાખું હોડું કોઈ માથા ના લઈ લે કે મરી જવાય એની પાછળ મરાય નહીં કે જો કે

Podia vocar na leva ele. 火锅甜了。